નમસ્કાર, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર Mehsanaની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારું નામ બબીતા ચૌધરી, વિષય નિષ્ણાત ગૃહ વિજ્ઞાન. આજ આપણે વાત કરી રહ્યા છે પોષક પાવડર. નોર્મલી આપણે જોઈએ છે કે બાળકો, નાના બાળકો હોય 5 વર્ષ સુધીના, એ બાળકોમાં ખાવાના પ્રશ્નો બહુ હોય, તો એમાં ખાસ કરીને કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન બહુ ઓછી માત્રામાં પહોંચતો હોય શરીરમાં. તો એના માટે આપણે એક પોષક પાવડર તૈયાર કરવાના છે. તો આજ આ વાનગી વિશે હું તમને બતાવવાની છું. પોષક પાવડર બનાવવા માટે 30 ગ્રામ બાજરી, 30 ગ્રામ જુવાર, 30 ગ્રામ ઘઉંનો ઉપયોગ કરવાના છે અને સાથે સાથે આપણે દાળનો પણ ઉપયોગ કરવાના છે, જેમાં 25 ગ્રામ ફૂતરાવાળી મગની દાળ અને 25 ગ્રામ ચણાની દાળ લેવાના છે અને 20 ગ્રામ સિંગદાણા, 10 ગ્રામ તલનો ઉપયોગ કરવાના છે. હવે આપણે એ ગેસ ઉપર કઢાઈ લેવાના છે. કઢાઈના અંદર આપણે પહેલાં ઘઉં, પછી આપણે જવાર અને એ બે વસ્તુ લઈને થોડી વાર શેકવાના છે. એના પછી આપણે બાજરી એડ કરવાના છે. એ ત્રણ ધાન્યને આપણે પહેલાં સરસ રીતે શેકવાના છે. ધીમા આંચે શેકજો અને ત્યાં સુધી શેકવાના ત્યાં સુધી એમનો કલર ગોલ્ડન ના થઈ જાય, યાની સુનહેરી કલર થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. કન્ટિન્યુ શેકતા રહીશું અને જ્યારે કલર બદલાય, એમાં થોડો કલર બદલાય એમાં પછી આપણે મગની દાળ એડ કરવાના છે અને થોડીવાર ફરીથી એમને 5 મિનિટ સુધી શેકવાના છે. એના પછી આપણે ચણાની દાળ એડ કરીશું અને શેકવાને ચાલુ રાખીશું અને આ પદ્ધતિ આપણે કન્ટિન્યુ કરવાના છે. તો જ્યાં સુધી એનો કલર ગોલ્ડન ના થઈ જાય ત્યાં સુધી આપણે શેકીશું. પછી આપણે એને એક થાળીમાં કાઢી લો અને ફરીથી કઢાઈના અંદર આપણે સિંગદાણા અને તલ નાખીને એને શેકીશું જ્યાં સુધી આપણે કલર બદલાય અને સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે એને શેકવાના છે. અને પછી આપણે ગેસ બંધ કરીને અને સિંગદાણા અને તલને બહાર ડીશમાં કાઢી લો. અને એ બે જે પણ વસ્તુ આપણે ગરમ કરી છે, અનાજ અને દાળ બધું, એ બધી વસ્તુઓને ઠંડી થવા દો. અને જ્યારે એકદમ ઠંડી થઈ જાય પછી આપણે દાળ અને અનાજને બધાને મિક્સ કરેલા છે અને એને આપણે મિક્સરના અંદર એક જારમાં ભરી લો અને એનો પાવડર તૈયાર કરવો. પાવડર આપણે ઘઉંનો લોટ જેવું થવો જોઈએ, જે આપણે રોટલીનો લોટ તૈયાર કરતા હોય આ પ્રકારનો આપણે પાવડર તૈયાર કરવો છે. હવે મિક્સરના અંદર અનાજ અને દાળનું આપણે પાવડર તૈયાર થઈ ગયો છે, એને આપણે ડીશના અંદર કાઢી લઈશું. હવે આપણે ડીશમાં કાઢ્યા પછી જારને અંદર સિંગદાણા અને તલ બે તેલીબિયા છે, તો એને આપણે બેને મિક્સરમાં ક્રશ કરવાના છે અને ક્રશ થઈ જાય પછી આપણે અનાજ અને દાળના પાવડરના અંદર મિક્સ કરી લો. જારમાંથી કાઢ્યા પછી પાવડરને થોડી વાર ઠંડો થવા દો અને સારી રીતે એને મિક્સ કરો. મિક્સ કર્યા પછી એને આપણે એક ડબ્બામાં, એર ટાઈટ ડબ્બામાં યા કન્ટેનરમાં ભરીને મૂકી દો અને તાકી આપણે મહિનો સુધી આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ પોષક પાવડર તૈયાર છે. પોષક પાવડર આપણે તૈયાર કરી લીધો છે. હવે પોષક પાવડર તો તૈયાર કર્યા પછી આપણે ઉપયોગ કેવી રીતે લેવાનો છે, એને આપણે જે બાળકો 6 મહિનાથી ઉપર થઈ ગયા હોય, 6થી 1 વર્ષના હોય, એને દિવસ પ્રમાણે 1-2 ચમચી પાવડર, 1થી 2 ચમચી પાવડર રોજ ઉપયોગમાં લેવાનું છે. અને જે બાળકો 2 વર્ષથી લઈને 5 વર્ષ સુધીના છે એને 5થી 6 ચમચી પાવડર દિવસ પ્રમાણે ઉપયોગ કરવાનું છે. હવે આપણે ઉપયોગ કેવી રીતે કરવાનો કે જે બાળકો નાના હોય તો એને ગરમ પાણીના અંદર, ગરમ દૂધના અંદર ગોળ અથવા ખાંડ નાખીને અને 2 ચમચી પાવડર મિક્સ કરીને ખવડાવી શકાય છે. છાશને અંદર ઉપયોગ કરી શકાય. મોટા બાળકો માટે એને જે રોટલી અથવા પરાઠા બનાવતા હોય એના અંદર 5 ચમચી પાવડર મિક્સ કરી શકાય. સાથે સાથે જે પણ શાક બનાવતા હોય, માન લો દાળ છે, ભાત છે અને પુલાવ છે, એના અંદર મિક્સ કરીને એનો ઉપયોગ કરી શકાય છે. તો એવી રીતે આપણે બાળકોને આ પોષક પાવડર આપીશું તો એને ભરપૂર માત્રામાં કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન મળશે અને જે માઇક્રોન્યુટ્રિયન્ટ ભરપૂર માત્રામાં છે એના અંદર, તો પણ એના અંદર મળી રહે અને બાળકોના અંદર જે કુપોષણ છે એના અંદર આપણે ઘણો બધો સુધાર કરી શકીએ છીએ અને બાળકોની હેલ્થને સારું રાખી શકીએ છીએ. Thank you.